જય માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાના છીએ ઝાપડી માં ના દર્શન કરવા. અહીં બાપાનું ખેતર જાર વઢાતે તે હતા. હવે માતાજીના દર્શન કરીશું. હોમમાં દેખાય એક મંદિર છે, જોઈ લો. એટલે આપણે જઈશું દર્શન કરવા અને chamunda sarkar તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. ચાલો. અહીં ચોરીબાઈ હા. ગરમીની બહુ ધ્યાન રાખજો, ગરમી બહુ પડે હ. મને પણ ગરમીનું ઇન્ફેક્શન લાગ્યું હ. અને આ મંદિર ઝાપડીમાનું મંદિર છે. રવિવારે બધા અમારા ગામના બધા દર્શન કરવા પણ આવે છે. ઝોપડીમાંના મોણા છે બહુ. એક નાનકની દેડી પણ કોમ એવું કરે ને કે બધાના છક્કા છોડી નાખે એવી કોમ કરાવે. ગરમી બહુ પડે, પાણી પણ લાવ્યો નહીં, પાણી તો ખેતરે પડી રહ્યું. જો આરી મંદિર. આપણે હવે પહોંચી ગયા છીએ અને અમારી chamunda sarkarને તમે સબસ્ક્રાઈબ કરજો પાછા. જોઈ લો, આ છે મંદિર અમારું ચોપડી માનું. જો આપણે મંદિરનો દરવાજો ખોલી રાખીએ. આ છે જો આપણે માનું મંદિર. જો ચાલો આપણે દર્શન કરી લઈએ. આમાં આપણે દર્શન તો આપણે કરી લીધા. તમે અહીં રવિવાર બવિવાર મોનો ના ઝોપડી માનો તો તમારા કોમ કરશે યાર, નહીં કરે એમ નહીં યાર. જો તમારે જેટલી ના ચોપડીમાં બહુ જ મોણા હા, બહુ જ. અને તમારે મંદિર બનાવવાનું છે, બરોબર? તો આપણે કરી લીધા. આ બધું દુઃખ અમુક કરાવવાનું હ. સીધરા નેઠા હેઠા બેસી છે માં. તો હવે આપણે ઘરે જઈશું, કારણ કે જાર વાઢી એટલે હવે જાર વાઢી રહ્યા એટલે હવે જઈશું ઘર બાજુ. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા ભૂલતા નહીં. જય ઝોપડીમાં.